કોન્શિયસમાં બધું રાખીને સાંભળે એટલે એને કાંઈ ફેર જ ન, લાભ જ ન થાય.
થાય થાય પ્રભુ. અનકોન્શિયસમાં જે હોય, સબકોન્શિયસમાં એ જતું રહે, ક્લિયર થાય, કેમ કે પ્રકાશની પોતાની એટલી બધી મહિમા છે, એટલે તાકાત છે.
Unconscious, subconscious, super conscious.
conscious ને સુપર.
Super conscious તો ખબર સાક્ષી.
અનકોન્શિયસ એટલે જે સાઉન્ડ સ્લીપ છે અનકોન્શિયસ, અને જે સ્વપ્ન છે એ સબકોન્શિયસ, અને જે જાગ્રત છે એ કોન્શિયસ, અને આ ત્રણેયનો સાક્ષી છે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિનો, અને એનાથી રહિત છે એ સુપર કોન્શિયસ. અને આ કાંઈ નથી અને પોતે જ છે. અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. તો એ તુર્યાતીત, જો હૈ સો હૈ. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો? અનકોન્શિયસ, સબકોન્શિયસ, કોન્શિયસ અને સુપર કોન્શિયસ. તો લોકોએ સુપર કોન્શિયસ સુધી વાત કરી છે, કારણ કે પોતે જે લોકો ઈશ્વર સાક્ષાત્કારી નિર્વિકલ્પ સમાધિ સિદ્ધ એ રહ્યા હોય, પણ એના શિષ્ય સેવક અનુયાયી એનાથી અભિભૂત હોય એટલે એને પૂર્ણ બ્રહ્મ કહે, પણ એ પૂર્ણ બ્રહ્મ નથી, એના વ્યક્તિવાળા થાય, મતપંથ સંપ્રદાય થાય. અને તુર્યાતીતનું કાંઈ ન થાય. વશિષ્ઠ તુર્યાતીત છે, સમજાય? એ તો સામેનો જે હોય, સામેનો જે સ્તરે હોય, સમજાય છે કે નહીં? તો એ સ્તરે એ વાત કરે, પણ પોતે એ સ્તરે ન હોય, પોતે તો તુર્યાતીત જ હોય. કારણ કે સામેનો હોય એટલે એને એ રીતે જ કહેવું પડે ને. સામેનો અજ્ઞાની હોય એટલે અજ્ઞાનથી પૂછતો હોય, એટલે અજ્ઞાન નથી એમ તો કહેવું પડે ને. પછી એને સામે એમ કે, એક જણ કીધું હતું આ બદપુરામાં આ 47 વર્ષ પહેલાં જ, કે કદર મુનિ હતા, સમજાય છે, અને એમણે સંસાર ભોગ્યો, તે વર્ણન સુખદેવે પરીક્ષિતને કર્યું. તો એમની અંદર એ બધું ભોગનું દ્રશ્ય હોય તો જ કરી શકે ને. નહીં ખ્યાલ આવ્યો? જો આ કહેવાય અજ્ઞાની ચબરાક હોય. એટલે પછી કે એ પરીક્ષિતમાં એ છે, એનું નથી એમ કહેવા કે છે, એનામાં નથી, સુખદેવમાં નથી. એ આવું ઊંધો હોય, આપણે ચોર કોટવાળને દંડે, ઉલટો ચોર કોટવાળને દંડે. એટલે અજ્ઞાની પોતાની જે અવસ્થા દશા હોય ને એનો જ્ઞાની પર આરોપ કરે કે લ્યો તમે આ બધું બોલો છો, તમે આ અજ્ઞાનને જાણો છો ત્યારે બોલો છો ને, લ્યો એટલે તારામાં અજ્ઞાન છે નથી એમ કહેવાય છે, અહીંયા અજ્ઞાન નથી, પણ ન સમજે કોઈ વાતમાં. બોલો, ખબર પડી? આ તો બદપુરાનો પ્રશ્ન, 46-47 વર્ષ. ખ્યાલ આવે કે સુખદેવે પરીક્ષિતને ભાગવતથી તત્વબોધ કર્યો ને, તો કદર મને દેવહૂતિનો સંસાર ન વર્ણવ્યો? એ મને જે રીતે બધાએ જે બધા સ્ત્રી પુરુષો જે રીતે સંસાર ભોગવે છે, તો પછી સુખદેવમાં હોય તો જ એ વર્ણવે ને, આવું કીધું. એટલે એમ કીધું પરીક્ષિતમાં એ છે અને નથી એમ કે છે, પોતામાં નથી. નહીં ખ્યાલ આવ્યો. સામેનો છે તો આ લોકો આવું કરે અજ્ઞાનીઓ, પછી બોલીને પછી કહે તો તમારામાં છે એટલે બોલો છો ને. અરે તારામાં નથી એમ કહેવાય છે, અહીં તો કાંઈ નથી. અને તે ન પૂછ્યું તો ક્યાં કહેવાનું હતું? એ તો પેલા 7 દિવસે તક્ષક દંસવાનો હતો, એટલે એને આહ્વાન કર્યું કે આ મારો મૃત્યુનો ભય જે દૂર કરે, નાશ કરે, એ મને પ્રકાશ કરે. તો સુખદેવે બીડું ઝડપ્યું અને એ બોધ જ છે ભાગવતમાં, બીજું કાંઈ એ જ છે, ક્યાંય બીજું કાંઈ નથી. બધે બધું પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે. અને બધે બધું પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે અને બધું બધે બધું આભાસ કાંઈ નથી. હે, ગ્રામર તો નથી આવડતું, ગામઠી ભાંગી તૂટી અને અભ્રંશ ગુજરાતી દેવભાષા તો હવે આપણે આ સંસ્કૃતને ન જ આવડે. હા બોલો, છે ને નિત્ય નૂતન પ્રકાશ. આવું ઉલટા ચોર કોટવાળે દંડે. એ સમજે નહીં, એને આપણે કહીએ કે આ કાંઈ નથી, એટલે કે આ કાંઈ નથી, તમારે એના વગર ચાલે છે એમ કે. સમજે નહીં કોઈ વાતમાં, એટલે કાંઈ કર્યા વગર પરમ શાંતિ છે એ ન સમજે. એમ અમારે આવવું હોય જવું હોય બધું ન જોવે, બધું કરવું હોય, પણ એ લાવે શું કામ? એ સબકોન્શિયસમાં ભર્યું છે ત્યારે આવે જ ને. અમારે જવું ક્યાં જવું છે અને શું કરવું છે અમારે, ચાલો. અને તમે કહો સબકોન્શિયસમાં હશે તો કાઢીને બતાડો, આ તમારા સબકોન્શિયસમાં છે. એ તો લાગ આવે એટલે પછી નીકળે. લે બોલો, <laughs> શું જોવે છે? ચાલો અમારે કંઈક જોવે છે, શું જોવે? એ શોધે છે. મોક્ષે નથી જોતો એવું વસિષ્ઠ કહે છે. મોક્ષની ઈચ્છા એ પણ અવિદ્યા છે, સમજાય? અને કોઈ પણ તમે દેવને માનો એ પણ, કેડી પ્રભુ શું બોલ્યા? આ દેવમાં બધા દેવ સમાયેલા છે. અમે કીધું ઊંધું, આ બધા દેવમાં આ દેવ સમાયેલા, પણ આ દેવમાં બધા દેવ સમાયેલા છે. અને એ પણ ખાલી વાણીવિલાસ બુદ્ધિવિલાસ નથી, અનુભૂતિથી છે.
જે દેવ જે એના દર્શન અથવા અનુભૂતિ થાય, સાક્ષાત્કાર થાય, તો એ પોતાનો જ પ્રતિભાસ છે, પોતે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિનો પ્રતિભાસ છે કે પોતે આ જીવ છે અને એને એ જુદા પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિનું દર્શન થયું? આટલી વાત છે. હવે આવી રીતે આવે શાસ્ત્ર ગુરુમાં, મને ઈશ્વર સાક્ષાત્કાર થયો, મને આત્મ સાક્ષાત્કાર થયો, મને નિર્વિકલ્પ સમાધિ થઈ અને હું જીવ બ્રહ્મરૂપ થયો.
ન આવે, ક્યારેય ન આવે.
તો અહીંયા દેવદર્શન થયા હોય, નિર્વિકલ્પ સમાધિ થઈ હોય, આત્મ સાક્ષાત્કાર થયો હોય કે ઈશ્વર સાક્ષાત્કાર થયો હોય કે તો આમાં થયું હોય તો એ અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એમાં કાંઈ નથી એવો અલગ બીજો એવો પ્રતિભાસ અમારામાં કાંઈ નથી એવો અલગ જુદો બીજો પ્રતિભાસ કે બીજું કાંઈ
પ્રતિભા કઈ
કે અમે આ જીવ છીએ અને અમને ઈશ્વર સાક્ષાત્કાર થયો, આત્મ સાક્ષાત્કાર થયો, નિર્વિકલ્પ સમાધિ થઈ.
not.
એટલે શ્રુતિ એને એમ કે જે જીવ છે એને કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધતા, ઉઠ જાગ, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન, એટલે જે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ રહ્યા હોય તો એનાથી નિબોધ હતા, તો પણ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ રહે. સમજાય? એ કોને કહેવાય? આભાસને કહે. પ્રકાશ આભાસને કહે. એટલે પછી પ્રકાશ કે તમને આભાસ દેખાય ત્યારે કયો જ ને. તો એને શું કહેવાય ખબર? જો એને પ્રકાશની ખબર પડે આભાસને એવી રીતે કહેવું હોય તો એનો જે આરોપ છે તેને કાપવો હોય તો શું કહેવું પડે ખબર છે? એ તમને ન આવડે. હું જે અનંત પ્રકાશ છું, અનંત આનંદ અનંત શાંતિ છું, એમાં તું આભાસ કાંઈ નથી. પણ એ આભાસ એમ કે હું બધું જાણું છું, મને કાંઈ કહેવાની જરૂર નથી. જે જાણતો હોય ને એ જાણતો નથી, એવું નથી જાણતો એ જાણે છે. હવે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ એમ કે નથી જાણતું અને જાણે છે તો કેવી રીતે? અને જે શાસ્ત્ર ગુરુથી જાણતો હોય છે કે હું જાણું છું તો એ નથી જાણતો, એ કેવી રીતે?
પરમચિદ આકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ એમ કે હું નથી જાણતું છતાંય જાણે છે, તો એ આભાસને નથી જાણતું, પોતામાં પોતા સિવાય બીજું કંઈ નથી જાણતું, એટલે એ જાણે છે કે
એટલે પોતે સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે, જાણવા પણ નથી અને અનુભવ પણ નથી.
છે નથી.
અને પેલો જાણે છે એ નથી જાણતો કારણ કે આભાસ જાણે છે, આભાસ જ્ઞાન છે, એટલે એ જ્ઞાન નથી. એટલે કેનોપનિષદ કે જે કે છે હું જાણું છું એ જાણતો નથી, અને જે કે છે હું નથી જાણતો એ જાણે છે.
આ જે જાણતો હોય ને એને તો આ ખબર જ ન પડે.
કાઢું પડે, કાઢું પડે.
એટલે આ પ્રકાશ સીધો અનુભવાય છે કે નહીં?
હા, સીધો ડાયરેક્ટ પૂરેપૂરો આખો.
એમ પણ આ માણસ દેખાય છે ને સામાન્ય.
અરે પ્રભુ,
આમ આમ કહેવો તમને તો બે હાથ નથી સીધું માથું પહોંચાય નહીં એમ.
જરાય નહીં, જરાય નહીં. ના, એવું નહીં. પહોંચવા વાળો છે ને એ.